સિવિલમાં સફાઈ દરમિયાન કિશોર ટાંકીમાં ઉતરતા વિવાદ. નવી સિવિલ હોસ્પિટલમાં કિડની હોસ્પિટલ બિલ્ડિંગની સામે આવેલી પાણીની ભૂગર્ભ ટાંકીની રવિવારે રજાના દિવસે પીઆઈયુ વિભાગ દ્વારા સફાઈ કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ત્રણ શ્રમિકો ટાંકીમાં ઉતરીને ટાંકીની સાફ સફાઈ કરી રહ્યા હતા. દરમિયાન એક કિશોર પણ ટાંકીમાં ઉતરી ગયો હતો. જોકે થોડા સમયમાં તે બહાર પણ નીકળી ગયો હતો. આ દરમિયાન કોઈક વ્યક્તિએ કિશોરનો વિડીયો ઉતારી લીધો હતો, જે સોમવારે સોશિયલ મીડિયામાં ફરતો થઈ ગયો હતો અને કિશોર પાસે ટાંકી સાફ કરાવવામાં આવી હોવાની વાત વહેતી થઈ હતી. આ અંગે સિવિલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ જિગીશા પાટડિયાએ જણાવ્યું કે આ મુદ્દે પીઆઈયુ વિભાગ પાસે ખુલાસો માંગ્યો છે. જો સફાઈ માટે બાળકનો ઉપયોગ કરાયો હશે તો તે બાબતે પગલાં લેવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
એક જાગૃત નાગરિકને જાગૃત મીડિયા તરીકે જ્યારે આ વાત તમારા તરફથી મારા ધ્યાનમાં આવેલી હતી, તો આ બાબતે હું એક બાબત ચોખવટ કરવા માગું છું કે સિવિલ હોસ્પિટલ અંતર્ગત તમામ જે પણ કંઈ બિલ્ડિંગો છે કે આ વસ્તુઓ છે, એની રાખ રખાવ પીઆઈયુના અંતર્ગત આવે છે. જ્યારે આ વિડીયો અમારા ધ્યાનમાં આવ્યો ત્યારે અમે પીઆઈયુના જવાબદાર અધિકારીઓ સાથે વાત કરી છે. એમને પણ આ બાબતે ઊંડાણમાં અભ્યાસ કરી અને ખરેખર શું થયું છે એ બાબતે અમે એમની પાસેથી ખુલાસો માંગ્યો છે. અમે રાહ જોઈ રહ્યા છે કે એ લોકો આ વસ્તુના કોઈપણ તારણ અને નિરાકરણ સાથે અમારી પાસે આવે. એ બાબતને ઊંડાણમાં અભ્યાસ કર્યા પછી જરૂરી પગલાં પણ લેવામાં આવશે અને ભવિષ્યમાં આ વસ્તુ ના થાય એના માટેની જરૂરી કાર્યવાહી પણ કરવા માટેના જરૂરી આદેશો કરવામાં આવશે.
સમાજસેવી ધર્મેશ ગામી. જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે. આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે, એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર પગલાં લેવા જોઈએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.